You so much આપણા patel samaj, કાનજીભાઈ અને અમુલક સર, કે જેમણે મને આ ચાન્સ આપ્યો મારી જર્ની કહેવાનો અને મારા શોખ વિશે થોડી વાત કરવાનો. એકચ્યુઅલી મને કદાચ તમે અત્યારે સો કિલોમીટર દોડવાનું કહેશો તો એ ઇઝી છે, પણ આ બોલવાનું મારા માટે થોડું અઘરું છે, એટલે થોડું કંઈ ભૂલ થાય તો માફ કરજો. મારી જર્નીમાં એવું છે કે મેં બેતાલીસ વર્ષની ઉંમરે પહેલી વાર શૂઝ પહેરીને દોડવાનું ચાલુ કરેલું, કારણ કે પ્રી મેનોપોઝલ ફેઝ જે આપણી ઘણી બધી મહિલાઓને તકલીફ થતી હોય એમાંથી બહાર નીકળવા માટે મેં આ શોખ અપનાવેલો. અગેન આ એ શોખ જ છે કે જેણે મને આ તમારી વચ્ચે અહીંયા ઊભી રાખી છે. બાકી હું બી તમારી જેમ રોજ જ આપણા ઘરના કામને, આપણા ઓફિસના કામને એ બધું જ કરું છું. પહેલાં મેં દોડવાનું જે ચાલુ કર્યું અને ત્યાર પછી પહેલાં તો એકવીસ કિલોમીટર, બેતાલીસ કિલોમીટર, પછી પચાસ કિલોમીટર, પછી ધીરે ધીરે એમ થયું કે આ તો પચાસ કિલોમીટર આરામથી થઈ જાય છે, એટલે સો કિલોમીટર, દોઢસો, એકસો સાઠ કિલોમીટર, બસો વીસ કિલોમીટર મેં બે વખત એક રેસ કરી છે. અને આ અત્યારે મેં જે રિસન્ટલી કરી તે ત્રણસો કિલોમીટર. Thank you. આમાં કહેવાનો તાત્પર્ય એ છે કે જ્યારે તમારો કોઈ શોખ હોય, તમે તમારા કોઈ શોખને જીવતો રાખો તો તમને આપોઆપ રસ્તા મળતા જાય છે. જ્યારે મેં ચાલુ કરેલું ત્યારે મને પોતાને બી નહીં ખબર હતી કે આવી અલ્ટ્રા મેરેથોન થાય છે ને જે મારાથી કદાચ થઈ શકશે. એટલે વાત એ છે કે આપણે સારી રીતે જીવવા માટે શોખને જીવતો રાખવો પડે. જેમ કે આપણા કાનજીભાઈ સર છે, અમુલક સર છે, એ લોકોને જે સમાજ સેવાનો અને સમાજને પ્રેરણા આપવાનો શોખ છે, જે આજે એટલે મેં ગઈકાલે રાત્રે બધા વિડીયોઝ જોયા એટલે ત્યારે મને ખબર પડી કે એ એકચ્યુઅલી એ એ એમના પોતાના આનંદ માટે છે, એમની કોઈ ફરજોમાં નથી કે એમના કોઈ પેલું શું કહેવાય કમાવાના ક્ષેત્રમાં નથી, આ એમના પોતાના નિજાનંદ માટે છે. તો જ્યારે તમે તમારો શોખ શોખ ચાલુ રાખશો તો તમને પોતાને આનંદ આવશે. એ શોખ ગમે તે હોઈ શકે, ગાર્ડનિંગનો, કુકિંગનો, પેઇન્ટિંગનો, કવિતાનો, ગમે તેનો. વાત એ છે કે એ શોખ પૂરો કરવા માટે આનંદ કેમ આવે? તો એની ટેકનિકલ વસ્તુ એ છે કે જ્યારે ફિલિંગ ઓફ કમ્પ્લીશન, જ્યારે તમે કોઈ વસ્તુની રચના કરો, જેમ કે કોઈ ચિત્રકાર ચિત્ર બનાવે કે કોઈ કવિ કવિ કવિતા બનાવે, અથવા તો તમે કોઈ ટાસ્ક લીધો હોય તેને પૂર્ણ કરો, તો તમારું મગજ ડોપામિન કરીને એક હોર્મોન રિલીઝ કરે, જે આપણા મગજને સમજાવે કે તે સારું કામ કર્યું છે, જેના લીધે આપણને આનંદ આવે. હવે આપણને ધારો કે કોઈ ગાર્ડનિંગનો શોખ છે, આપણે રોજ એક વસ્તુને ફૂલને પાણી નાખીએ છીએ અને ફૂલને ઉગતું જોઈએ તો એનો ખૂબ આનંદ આવે. આપણે જે દિવસે નક્કી કર્યું હોય, સ્પેશિયલી બહેનોને, કે આપણે જે દિવસે નક્કી કર્યું હોય કે મારે આજે આ કબાટ ગોઠવવો છે ને જે કબાટ ગોઠવાઈ જાય અને પછી આપણે એને જે જોઈએ તો it's a feeling of completion, એ આનંદની વસ્તુ છે. એટલે જ્યારે તમને જો કોઈ શોખ છે અને તમે પૂરો કરો છો તો એનાથી તમને આનંદ આવે, એ આનંદ જ મહત્ત્વની વસ્તુ છે. હવે આમાં એક વસ્તુ એ છે કે મોટાભાગે મેં એવું કહેતા જોયા છે કે શોખ માટે ટાઈમ નથી. હવે ટાઈમ એ કમ્પ્લીટલી વ્યક્તિગત વસ્તુ છે. એના માટે આપણે જાત સાથે જીદ કરવી જ પડે. આજે મારે જ્યારે દોડવાનું હોય, મારે પાંચ પાંચ છ છ કલાકની પ્રેક્ટિસ હોય, તો હું રોજ સવારે ચાર વાગે ઉઠીને દોડું, કારણ કે સાત વાગ્યા પછી તો મારો બી સમય ચાલુ થઈ જાય, જેવી રીતે બધાનો થાય, આપણે ચા પાણી નાસ્તા કરવાના હોય, આ તે હોય. એટલે એના માટે તમારે જ્યારે કોઈ રૂટીનથી અલગ કામ કરવું હોય તો તમારે જાત સાથે જીદ કરવી પડે. એટલે પહેલાંમાં પહેલું એ જીદ કરવાની ચાલુ કરો, તો જ તમારાથી દરેક શોખ પૂરા થશે. પછી એનાથી આગળ વધીએ કે શોખ પોતાના હોવા જોઈએ. યુઝ્યુઅલી કેવું હોય કે અત્યારે સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ કે ભાઈ ફલાણા વ્યક્તિ આટલું દોડે છે, ફલાણા વ્યક્તિ આટલું સાયકલિંગ કરે છે, ફલાણા વ્યક્તિ આ ચિત્ર દોર્યું તો લાવો આપણે કરીએ, એ કોઈ દિવસ કામનું નથી. શોખ ફક્ત ને ફક્ત તમારા પોતાના હોવા જોઈએ અને સમાજને ઉપયોગી હોવા જોઈએ. હવે મને આજે એવું છે મને આજે એવું છે કે મારે પાંચસો કિલોમીટરની સ્પીડ પર સાયકલ બાઇક ચલાવવું છે, એ શોખ નથી, એ રિબેલિયસ છે, એ એ સમાજ માટે એક નુકસાનકારક છે. એટલે એવા શોખ નહીં હોવા જોઈએ. શોખ એવા હોવા જોઈએ જે પોતાના વ્યક્તિગત હોવા જોઈએ અને જેમાંથી તમને આનંદ આવવો જોઈએ અને બીજાને હાનિ નહીં થવી જોઈએ. એટલે આ આ શોખ. અને બીજી એક વસ્તુ કે જ્યારે તમે કોઈ બી શોખમાં જાઓ ને, જેવી રીતે સાહેબે કીધું એવી રીતે કે તમને જે શોખ જે તમે પૂરો કરવા માટે જેટલા બી એફર્ટ્સ મૂકો ને, તો તમને તમારા જેવા લોકો મળે. જેમ કે કોઈકને જિમ્નાસ્ટ એટલે ઝુંબાનો શોખ છે, તો તમે ઝુંબાના ક્લાસીસ જોઈન કરો તો તમને સાથે સાથે તમારા જેવા લોકો મળે, જેથી તમને ખબર પડે કે આનાથી વધારે સારી વસ્તુ કેવી રીતે થાય, તમારા પોતાનામાં કેવી રીતે ઇમ્પ્રુવમેન્ટ આવે. એટલે what we can say કે લાઇક માઇન્ડેડ પીપલ, આપણને આપણા જેવા લોકો મળે કે જેમાંથી ઘણું બધું શીખવા મળે, ઘણું બધું જાણવા મળે. જેવી રીતે સરે હમણાં કીધું કે ભાઈ ટેક્સટાઇલના મ્યુઝિયમ છે, જે મને અત્યારે જ ખબર પડી, એ જસ્ટ because of his શોખ, એમના શોખના કારણે આપણને આ બધી માહિતી મળે છે. તો એટલે શોખ શોખને જિંદગીને સારી રીતે જીવવા માટે શોખને જીવાડવા જરૂરી છે. Thank you.